નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ નવોદય પ્રવેશ પરીક્ષા માટેના ભાષા વિભાગની અંદર ફકરા એક થી ચારનો અભ્યાસ કર્યો જ હશે. આજે આપણે ફકરા પાંચનો અભ્યાસ કરવાના છે. મિત્રો, સૌપ્રથમ આપણે અગાઉ પણ આપણે ચર્ચા કરી ચૂક્યા છે, આજે પણ એ વસ્તુ હું તમને સમજાવું છું કે જ્યારે પણ પરીક્ષાની અંદર ફકરાના પ્રશ્નોના જવાબ આપવાના આવે ત્યારે ફકરો સમજણપૂર્વક શાંતિથી વાંચવાનો, એને સમજ્યા પછી જ પ્રશ્નોના જવાબ આપવાના થશે. અહીંયા આપણે ફકરો સમજીએ. જ્વાળામુખી સળગતો પર્વત છે, જેમાં પૃથ્વીમાં ઊંડાઈ સુધી જતો એક મોટો ખાડો હોય છે. આના ખુલેલા મોઢાને જ્વાળામુખીનો મુખ વિવર કહેવામાં આવે છે. ક્યારેક ક્યારેક કોઈ જ્વાળામુખી શતાબ્દીઓ સુધી શાંત રહીને એકાએક સક્રિય થઈ શકે છે. આને જ્વાળામુખીનો વિસ્ફોટ કહેવામાં આવે છે. આમાં રાખ, ધૂળ, ગેસ તથા વરાળના મોટા વાદળા ગર્જના સહિત જ્વાળામુખીના મુખ વિવરથી ફૂટે છે. થોડાક સમય પછી પીગળેલા ખડક, જેને લાવા કહેવામાં આવે છે, જે પર્વતથી નીચે વહેવા લાગે છે. આ ઘણા દિવસો અથવા એટલે કે સપ્તાહો એટલે કે અઠવાડિયાઓ સુધી ચાલુ રહી શકે છે. ત્યાર પછી જ્વાળામુખી ફરીથી સૂઈ જાય છે અથવા અનેક વર્ષો સુધી સુપ્તાવસ્થામાં રહે છે. ઘણા બધા જ્વાળામુખી સમુદ્રની નિકટ જોવા મળે છે, જે દ્વીપોનું નિર્માણ કરે છે. મિત્રો, આ રીતે પરીક્ષાની અંદર સરસ રીતે તમે ફકરો સમજણપૂર્વકના વાંચશો અને પછી જ આપણે પ્રશ્નોના જવાબ જોવાના. આપણે સૌપ્રથમ પ્રશ્ન એક જોઈએ. જ્વાળામુખી વિશે શું સાચું એટલે કે સત્ય નથી? મિત્રો, ખાસ યાદ રાખજો, પરીક્ષાની અંદર આ પ્રકારના શબ્દો વપરાયેલા હશે, જેના કારણે તમારે જવાબ આપવામાં ક્યાંય તકલીફ ન થાય. આપણે સમજવાનું છે કે જ્વાળામુખી વિશે શું સત્ય નથી એટલે કે સાચું શું નથી. અહીંયા ચાર ઓપ્શન આપેલા છે. આ ભયંકર જંગલી દાવાનળ આગ જેવો હોય છે. આ રાખ, ધૂળ અને લાવો ફેંકે છે. આ અધિકતર એટલે કે વધુ પડતા સમુદ્રની નિકટ જોવા મળે છે. આમાં પૃથ્વીની નીચે સુધી મોટો ઊંડો ખાડો હોય છે. તો મિત્રો, તમે ફકરો વાંચીએ એટલે આપણને ખબર પડી જાય કે બી પણ આવે, સી પણ આવે છે અને ડી પણ આવે છે. તો સાચી વસ્તુ શું નથી? તો આ ભયંકર એટલે જંગલી દાવાનળ એટલે જંગલમાં લાગેલી આગ જેવો હોય છે, એ વાક્ય સત્ય નથી. પ્રશ્ન બે જોઈશું આપણે મિત્રો. પ્રશ્ન બે છે, જ્યારે કોઈ જ્વાળામુખીનો વિસ્ફોટ હોય છે તો તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે. જ્યારે કોઈ જ્વાળામુખીનો વિસ્ફોટ હોય થાય ત્યારે એને શું કહેવામાં આવે છે? સુપ્ત કહેવાય, સક્રિય કહેવાય, સુતેલો કહેવાય કે શાંત કહેવાય? તો અહીંયા આપણે મિત્રો સમજીએ કે શતાબ્દીઓ સુધી શાંત રહીને એકાએક સક્રિય થાય છે, જેને જ્વાળામુખીનો વિસ્ફોટ એટલે જ્વાળામુખીનો વિસ્ફોટ થાય એને શું કહેવામાં આવે છે? સક્રિય કહેવામાં આવે છે. તો અહીંયા સાચો જવાબ આવશે બી, સક્રિય કહેવાય છે. પ્રશ્ન ત્રણ જોઈએ મિત્રો.
પર્વતથી નીચે વહેતો લાવા ખાલી જગ્યા અવસ્થામાં હોય છે. એટલે પર્વતથી નીચે જે લાવા વહેવામાં આવે છે, ગરમ પીગળેલા ખડક જેને લાવા કહેવામાં આવે છે, બરાબર, તે પર્વતથી નીચે વહેવા લાગે છે. વહેવા લાગે એટલે કે પ્રવાહી સ્વરૂપ હોય. તો અહીંયા આપણે જોઈએ તો કઠોર એટલે કઠણ, વરાળ, દ્રવ્ય, ગેસી. તો અહીંયા સાચો જવાબ આપણને શું આવશે? તો સી, દ્રવ્ય સ્વરૂપે જોવા મળે છે. પ્રશ્ન ચાર જોઈશું મિત્રો. શાંત નો વિરોધી શબ્દ અહીંયા ખાલી જગ્યા છે. મિત્રો, શાંતનો વિરોધી શબ્દ અશાંત થાય, પણ અહીંયા આપણે ચાર શબ્દો આપેલા હોય એને આપણે સમજવાનો છે. અક્ષુબ્ધ, સ્થિર, સુંદર કે સક્રિય. અહીંયા આપણને જ્વાળામુખી છે એ શાંત હોય અને તો બીજો શું હોઈ શકે? અક્ષુબ્ધ હોઈ શકે, સ્થિર હોઈ શકે, સુંદર હોઈ શકે, સક્રિય હોઈ શકે. શાંતનો વિરોધી જોવા જઈએ તો આ ફકરાને ધ્યાનમાં રાખીએ તો અહીંયા આપણને સક્રિય સાચો જવાબ લાગે છે. હવે આપણે પ્રશ્ન, છેલ્લો પ્રશ્ન, પાંચ નંબરનો પ્રશ્ન જોઈશું. ફકરામાં ઉપયુક્ત સહિત, સહિતનો અર્થ ખાલી જગ્યા છે. સહિતનો અર્થ શું થશે? ની સાથે, ઘટેલો, પાછળથી કે સતત એટલે કે નિરંતર. તો અહીંયા સાચો જવાબ શું આવશે મિત્રો? સહિત એટલે ની સાથે, એટલે કે એ જવાબ આવશે. મિત્રો, આ રીતે ફકરાના પ્રશ્નો જવાબ તમે સરળતાથી પરીક્ષામાં આપી શકો એ માટે નવોદય પ્રવેશ પરીક્ષા માટેના બધા જ વિભાગના વિડીયો અક્ષર જ્ઞાનમાર્ગ ચેનલ પર આપણને પ્રાપ્ત થશે. પરીક્ષા સુધી તમામ વિડીયો મેળવવા માટે અત્યારે જ અક્ષર જ્ઞાનમાર્ગ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરશો, જેથી પરીક્ષા સુધી તમામ વિડીયો આપણને સરળતાથી મળી રહે. હવે મિત્રો, આપણે ફકરા પાંચની ચર્ચા કરી. હવે ફકરા છ ના વિડીયોમાં આપણે મળવાના છીએ. ખાસ આ બધા જ વિડીયો, અરે વાહ, છોટુભાઈ આવી ગયા. છોટુભાઈ તમે ટાટા બાય બાય કહે છે અને આપણને કહે છે આપણે ફકરા છ ના વિડીયોમાં મળીશું. મળીશું ને મિત્રો? આવજો.